આપણે વાલ બંધ કરી દે. હા, સુમિતભાઈ વાલ બંધ કરે છે. અને હું કાંઈ કાંઈ બાંધવાનું લઈ આવવા જાલે મેળ નહીં પડે, મશીનથી કરવું પડે છે. બંધ થઈ જાય. આપણે આ પાટો બાંધી દે આમ, એટલે એક જગ્યાએ ઝાલવું પડે, બે જગ્યાએ ઝાલવું ન પડે, એટલે કુંડી ભરાઈ જાય. ખેડૂતને આવું બધું હોય મિત્ર, અહીંયા કાંઈ એવું ન હોય વાલ ફેરવ્યા ભરાઈ જાય. તો અહીંયા પાણી લાઈન કેટલી છે પણ કાંઈ વાંધો નહીં. હે, શું કહેતા? છે કાંઈ વાંધો નહીં, અમે વાત કરી. આવું બધું છે મિત્ર, વિડીયોમાં બન્યા રહ્યો. અમારે સુમિતભાઈ કામ ઉપાડ્યું છે, જો સાફ કરી રહ્યા છે. આપણે અહીંયાથી તો આ તો તમે બધાએ જોયું જ છે. અમારે સુમિતભાઈ અવેળો સાફ કરે છે, એને એ કામ ઉપાડ્યું છે અને હું એમણે મદદમાં જાઉં છું. અને કુંડી ભરાય છે, થોડીક વાર લાગશે પણ ભરાઈ જશે, કાંઈ વાંધો નહીં. અને આવું બધું વાતાવરણ છે, જોઈ શકો છો તમે.
આ આપણી વાડી છે, આઘે લગન દેખાય બધી. આવો નજારો છે, તમને બતાવી દઉં બધી. આપણું ફર્યું છે, માલ ઢોર બાંધવાનું વાળો અને ઝાડવા અને આ બધું જોઈ લો. ટ્રેક્ટરની ટોલી ને ટ્રેક્ટર ને બધું પડ્યું છે. આ બધું માલ ઢોર બાંધવાનું બે ત્રણ વીઘા જગ્યા છે તો થોડી પડે એવું થાય, ખેડૂતને તો પકડાશે જ પડે. એટલે વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે મિત્રો. મારો થોડોક અવાજ ઓછો આવે છે પણ હકાલી લીજો. આપણે જે માયક લીશું પણ થોડીક વાર લાગશે, તો એ જે શરૂઆત કરી છે તો વિડીયામાં બન્યા રહ્યો. તમને બતાવી દઉં અવેડો સુમિતભાઈએ કેટલો સાફ કર્યો. એટલે એવેડા ઉપર આવી ગયો છો, હજી કાંઈ ઝાઝો સાફ નથી કર્યો, કામ ઉપાડ્યું છે. અહીંયા થોડુંક થોડુંક હાંધી વાર જો ફૂટીને બીજે જાય છે પાણી. આ વયું જાય ખાડામાં, ભેંસું બેહવાનો ખાડો છે ને, એટલે જો હેલું જાય પાણી.
પડું.
પણ ઓલું કાઢી વાર ને પાટલું કા પાંસા સડાઈ દે ને બગડશે નહીં
એમ તો જોવાનું.
તો કાંઈ વાંધો નહીં. તો હરવે હરવે ઉતરી જા અને દાંટો જો એ મૂકી દે અધેર બહાર હરવે એક દીરાનો, બરાબર. હા, પછી હરવે હરવે ઓલું હાલ પછી હું આવું છું.
ભૂંગળા નો સાડે તો સારું.
આ ત્યાં કુંડી ભરાઈ જાય. જો આપણે આવો દેશી જુગાર કર્યો છે કુંડી ભરવાનો, કુંડી ભરાય છે. કુંડી બતાવી દઉં તમને, કુંડી ઘણી બધી ઊંડી છે એમ તો જોઈ શકો છો. આ કુંડી આપણે ભરી હોય એટલે એક મહિના લગ લપ નહીં, પીવાનું પાણી તો મહિનો ન ખૂટે. પણ આ તો વાપરવામાં પાણી વધુ બગાડવે છે. આપણે પાણી આવે મીઠું ટોપરા જેવું હાઈ ક્લાસ, આ વરસાદનું હોય એવું પાણી મીઠું છે. આપણે આ મોટરનું કાંઈ ઘટે નહીં એવું. આ લે નહીં જોરો મારી ગઈ પણ કોઈ વાંધો નહીં, કાંઈ હલાવવું નથી નકર ઓયલું થઈ જાય છે. એટલે ઘડીક કાંઈ હલાવવાનું નથી થતું તો આ કુંડી ભરી જાય. ને અમારે સુમિતભાઈ જો કેમેરો આમ મારી સામે ફેરવી વાળું તો જો બહ બહટીને ધબધબાટી હાલે છે, જોઈ શકો છો. એ બરણી બહાર મૂકી દે, કેદુની પડી હતી આમાં, પણ કોઈ પલળવા હાટું થઈને ઓલું નહોતું કરતા. આ બધો કચરો કેટલો તમને બતાવી દઉં કચરો. હવેડામાં બહુ ઝાઝો કચરો થઈ ગયો, કારણ કે આ ચોમાસાનું વાતાવરણ રહ્યું એટલે કચરો તો બહુ જ થાય. જોઈ લો આમાં હથિયાર અમારે સુમિતભાઈ એટલા લઈને આવે જો, પાવડી હાથા વગરની પાવડી જોઈ શકો છો, પછી હાવણો, હાવણી બોરે, પછી આ સાઈડમાં દિવાલે જે ઓલું ચોંટ્યું હોય ને એ પાવડીએ ઉખાડે, પછી તરીએ બહુ ઝાઝો કચરો હોય ઓલી પાવડીએ ઢળે.
એટલે આવું બધું કરવું પડે અમુક ટાઈમમાં. ટાઈમ નહોતો મળતો, કેદુના વાયદા થતા, આમાં કલાક ઉપર ટાઈમ લાગી જાય અવેડો સાફ કરવામાં. એટલે વિડીયામાં બન્યા રહેજો આગળ આગળ. હવે મળી આગળ. તો હવે આપણે ઝાઝો અવેડો સાફ કરવાનો નથી રહ્યો, ઝાઝા ભાગનો સાફ થઈ ગયો છે. જોઈએ શકો છો અમારે સુમિતભાઈ જો હાવણે બારે છે. હવે આ સાઈડું સાઈડું આપણે જે રહ્યું, આ જો કચરો સોયટો સેવાર એ બધું સાફ કરવાનું રહ્યું છે. એટલે અમે ઝાઝું કામ બાકી નથી રહ્યું, ઝાઝા ભાગનું થઈ ગયું, થોડું કામ બાકી રહ્યું છે એ કરી નાખી. આપણે પાવર વહી ગયો તો મોટર ચાલુ કરવા પાછા વહી ગયા. બે હજાર ફૂટ સેટી છે આપણે મોટરને દાર, અહીંયા જઈને આવી ત્યાં પંદર મિનિટ લાગી જાય મોટરસાઇકલ લઈને. પાવર વહી ગયો તો મોટર બંધ થઈ જાય, પછી ચાલુ કરવા ગયો, એટલે થોડીક વાર લાગશે, પણ કોઈ વાંધો નહીં. તો વિડીયોમાં બન્યા રહ્યો એન્ડ સુધી, મજા આવશે તમને. હાલો તો મિત્રો, આપણે અવેડો સાફ થઈ ગયો છે ને ભરાવા મંડી ગયો છે. હમણે થોડી વારમાં ભરાઈ જાય છે ને અમારા સુમિતભાઈ નાય છે, જોઈ લો એ નાય છે ને અવેડો સાફ સુફ થઈ ગયો ને હમણાં ભરાઈ જાય છે. મોટર કુંડીમાં હાલતી ઉતારી લીધી આપણે હેઠે, એટલે હમણાં અવેડો ભરાઈ જાય. તો આવું બધું સાફ સુફ કરીને ભરી વાળ્યું. તમે કઈ રીતે સાફ કરો છો, કેવી રીતે ભરો છો, જરા કોમેન્ટમાં જણાવજો. એટલે આવું બધું છે મિત્રો. તો હવે જો અવેડો હમણાં ભરાઈ જાય છે, પછી હમણાં કાંઈ લપ નહીં. અવેડો તો બે ત્રણ દી ન ભરવો પડે, પણ બે ત્રણ દી પાછો ભરવો પડે. કુંડીને આઠ દસ દી ન ભરી તો હાલે એ તો, કારણ કે પીવાનું પાણી છે એટલે પીવામાં કાંઈ જાજુ પાણી જોઈએ નહીં. અવેડો આપણે હમણાં ભરાઈ જાય છે. બે ત્રણ દી એવડાને કાંઈ ભરવાનું ન હોય, બે ત્રણ દી ભેંસું પીવે તો ખાલી થઈ જાય એટલે પાછો ભરવો પડે. તો આવું બધું છે ભાઈ. તો વિડીયોમાં બન્યા રહીજો એમ સુધી. આપણે હમણાં ભરાઈ જાય છે એવેડો અને મળી આગળ જઈ, ત્યાં સુધી બાય બાય. હાલો તો મિત્રો, અડધો એવેડો ભરી જવા આવ્યો છે ને અમારા સુમિતભાઈને જામો પડી ગયો. જો નાય હે બહ બહાટી ને ધબ ધબાટી, અડધાથી અડધો કેમ કે આમ અડધેથી થોડોક ઓછો એટલો ભરાઈ ગયો હવેડો. ને સુમિતભાઈ બહ બાટી ને ધબધબાટી નાય છે. તો આપણે હવેડો ભરાય ત્યાં સુધી ચકાવને ટાઈમ નાખી આવી, ત્યાં સુધી બની રહ્યો વિડીયામાં. આપણે ચકાવને સાઈન નાખી દઈ અને આંટો મારતા આવી ઘર બાજુ, બે કામ થાય. તો વિડીયામાં બની રહ્યો. આપણે ચકાવને સાઈન નાખવા જઈશું. ચકાવાળું પાણી કરી લે, કારણ કે અત્યારે દી ઝાઝો રહ્યો નથી, એટલે ચકાવે સાઈન સણી લે, નિરાતે વારું પાણી કરીને એ સુઈ જાય બિચારા. એટલે આપણે હવે ચૈન નાખવા જઈ રહ્યા છે, તો વિડીયામાં બન્યા રહ્યો. આપણે ચૈન નાખી દઈએ ચકાને, તમને પૂન થઈ જાય હારે હારે અને બધી વાત. તો ઘડીક બન્યા જ રહ્યો વિડીયામાં, આપણે ચૈન નાખી દઈએ. વિડીયો કટ ન કરતા આખે આખો જોજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ દાબી દીજો ને સપોર્ટ આવી રીતે કરતા રહીજો. બીજું તો શું હોય, આપણે જો આ સૈન નાખી છે ચકાવને, એટલે ચકાવ શૈલ્ય આ જો બહુ બીતા ન હોય, આપણે અંદર સરે છે ને બહુ બીકણિયા હોય ને એને બહાર નાખવી પડે, કારણ કે અમારા ભુરેશભાઈથી બીવે અમુક આઘા બહુ ચક્કા શેટાના આવે ને એ બહાર ચરીને વયા જાય અને આપણા ઘરના ચક્કા હોય અહીંયા ચરી લે. એટલે આવું બધું છે, બરાબર. ચક્કાવને સૈન નાખી દીધી છે અને આપણો અવેડો કેટલો ભરાણો છે, આપણે અવેડે આટો મારી આવી, અવેડો ભરાઈ રહ્યો હોય તો આપણે મોટર બંધ કરી આવી, એટલે ખોટું પાણી બગડે નહીં. જોકે પાણીની જરૂર નથી, પણ ખોટું પાણી બગાડે નહીં ને, એટલે મોટર આપણે બંધ કરી દઈ. જોઈ લઈ અવેડો કેટલો અધૂરો રહ્યો છે. તો અવેડે જઈને મળી, ત્યાં સુધી બન્યા રહ્યો વિડીયોમાં. તો હાલો આપણે અવેડે પોગવા આવી ગયા છે. હજી તો આટલો ભરાણો છે, જોઈ શકો છો તમે. અવેડો હજી અડધો નથી પૂરો ભરાણો, એટલે હજી તો ભરાવા જ દેવો પડશે અવેડો. તો કાંઈ વાંધો નહીં, અવેડો તો ભરી જ જશે, હવે જાજી વાર નથી. એટલે સુમિતભાઈ ના લે ને અવેડો ભરી જાય, બે કામ. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, ને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળજો. તો મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને, આવજો. ફરી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.